નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છ માં આપનું સ્વાગત છે આજે તારીખ વીસ બે હજાર ત્રેવીસ જોઈએ શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ ન્યૂઝ ઓફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ સોપ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર કચ્છમાં આવતી અને બહાર જતી અનેક ટ્રકો ખુલ્લી આમ ટ્રાફિક નંબર પ્લેટ પણ નથી કચ્છમાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ ધમધમે છે ત્યારે આ દ્રશ્ય જુઓ આ એક દાખલો આપવાનું દ્રશ્ય છે આવી હજારો ગાડીઓ કચ્છમાં ઓવરલોડ સાથે રસ્તાઓ ઉપર ફરે છે આ ગાડીઓમાં નંબર પ્લેટ જ નથી કોઈને ટક્કર મારી જીવ લઈને નાસી જાય તો તે સહેલાઈથી પકડવી મુશ્કેલ છે કચ્છના પૂર્વ પશ્ચિમ આરટીઓ વિભાગ તથા ઠેર ઠેર કચ્છમાં હાઈવે ઉપર ચેકિંગ કરતી પોલીસ કે પોલીસ ચેકનાકાઓના જવાબદારોને નંબર પ્લેટ વગરની ગાડીઓ દેખાતી નથી શા માટે નંબર પ્લેટ નથી શું તેની પાછળ કોઈ કારણ છે વગેરે અનેક પ્રશ્નો પૂછાઈ રહ્યા છે ઓવરલોડનું દૂષણ એટલું વ્યાપક છે કે તેને કોઈ અટકાવી શક્યું નથી પણ નંબર પ્લેટ પાછળની લાઇટો વગેરેના નિયમોનો તંત્ર અમલ કરાવે તો અનેક બચી શકે છે આવી ગાડીઓ પકડી અને સખ્ત દંડ અને સજા મળે તે માટે કાર્યવાહી થાય તે જરૂરી છે ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્ર પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનો ની આગાહી કરનાર જ્યોતિષી શંકર બોલ ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હજાર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં માં પણ ચૂંટણી જીતશે જ્યોતિષી શંકર ગોરની મંત્ર જાપ ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20000 થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર 9909602928 ટીના હાઉસ છઠ્ઠી બારી રિંગ રોડ પાણજી સ્ટ્રીટ ભુજ કચ્છ लोनावाला હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ નૈસર્ગિક શાંતિ સેનેટોરિયમમાં ચાર દસ પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા અદ્યતન રૂમો એસી વાઈફાઈ ટીવીની સુવિધા શુદ્ધ અને સાત્વિક ભોજન બાગ બગીચા બાળકો માટે રમવાના સાધનો

સંકુલ ની મુલાકાત લ્યો અને આરામદાયક પળો ને માણો વીજળી ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે ગરમા વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઊર્જા બચાવી શકાશે ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ ભાવી પેઢીના વિકાસ માટે આપણું યોગદાન વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી ભુજ વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર